માત્ર 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય તેવા બેસન રવાના ઇન્સ્ટન્ટ ઢોસા. અને આ ઢોસાને તમે એકલા ચટણી સાથે પણ ખાઈ શકો તે રીતે આપણે બનાવીશું. જો તમે આ રીતે ક્યારેય બેસન રવાના ઢોસા ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આ ઢોસા આપણે અલગ અલગ બે રીતે બનાવીશું. અને જો તમને મારી રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારે વધારે શેર કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે બાઉલમાં એ 2 કપ ચણાનો લોટ એડ કરીશું, ચણાનો લોટ અથવા બેસન. અને હવે આપણે તેમાં 1 કપ રવો એડ કરીશું, જે આપણે ઉપમા કે શીરોમાં વાપરતા તે. અને આપણે આને બ્લેન્ડ જ કરવાનું છે, એટલે તમે ઝીણો જાડો કોઈ પણ રવો લઈ શકો છો. અને સાથે આપણે અડધો કપ ખાટું દહીં એડ કરીશું. આમાં ખાટું દહીં એડ કરવાથી ઢોસાનો ખૂબ જ સારો ટેસ્ટ આવે છે. અને સ્વાદ પણ નમક એડ કરીશું. હવે તેમાં આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને બેટરને આપણે મિક્સ કરી દઈએ. અને આપણે એમાં એકસાથે પાણી નહીં એડ કરીએ, થોડું થોડું પાણી એડ કરતા જઈશું. તો એકદમ સારી રીતે બધું છે એ મિક્સ કરી લઈએ. અને અહીંયા મેં 2 ભાગનો ચણાનો લોટ અને 1 ભાગનો રવો એમ લીધું છે. પણ જો તમારે એક સરખું માપ લેવું હોય તો 1 કપ ચણાનો લોટ અને 1 કપ રવો લ્યો તો પણ ચાલે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને બેટર બનાવી લઈશું. અને તમે રેગ્યુલર ઢોસા બનાવ્યા હશે, રવાના પણ ઢોસા બનાવ્યા છે, પણ તમે આ રીતે એકવાર બેસનના ઢોસા બનાવીને જુઓ. અને જો તમે પહેલી વાર બનાવતા હશો તો પણ પરફેક્ટ એવા બનશે અને ખાવામાં તો એટલા ટેસ્ટી બને છે તો ના પૂછો વાત. હવે બેટરમાં કોઈ પણ લમ્સ ન રહે તેના માટે આપણે થોડું આ રીતે બ્લેન્ડ કરી લઈએ. અને આમાં મેં અત્યારે 2 કપ પાણી એડ કર્યું છે, પણ આપણે આને અડધા કલાક માટે રેસ્ટ આપવાનો છે. અને અડધા કલાક માટે આપણે રેસ્ટ આપીશું એટલે સૂજી છે એ થોડી ફૂલી જશે, એટલે ફરી પાણીની થોડી જરૂર પડશે. હવે અડધા કલાક માટે બેટરને રેસ્ટ આપી ત્યાં સુધીમાં આપણે બીજી ચટણી પણ બનાવી લઈએ. તો તેના માટે 10થી 15 કળી લસણની, 1.5 સ્પૂન જેવું લાલ મરચું પાવડર. તો અહીંયા મેં તીખું લાલ મરચું પાવડર લીધો છે, પણ જો તમે તીખું ઓછું ખાતા હો તો લાલ કાશ્મીરી મરચું પણ લઈ શકાય. હવે તેમાં અડધી સ્પૂનથી થોડું ઓછું મીઠું એડ કરી આ રીતે આપણે તેને વાટી લઈશું. પણ જો તમારે આ રીતે ખાંડણીમાં વાટવું ના હોય તો તમે મિક્સરમાં બ્લેન્ડ પણ કરી શકો છો. પણ આ રીતે વાટવાથી ચટણીનો સ્વાદ ખૂબ જ સારો આવે છે. તો એકદમ લસણ અને લાલ મરચું પાવડર છે એકદમ સારી રીતે મિક્સ થઈને આ રીતે વટાઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો આ ચટણીને આપણે થોડી વાર ઘીમાં સાતળવાની છે. તો તેના માટે પેનમાં 2 સ્પૂન ઘી એડ કરીશું અને ઘી થોડું ગરમ થાય એટલે તેમાં જે લાલ મરચું પાવડર અને લસણની કળી વાટીને રાખી હતી તે એડ કરીશું અને ગેસની ફ્લેમ સ્લો રાખી 3થી 4 મિનિટ જેવું સાતળશું એટલે લસણ છે તેની કસાશ દૂર થઈ જશે અને ચટણી છે એ સારી રીતે તળાઈ પણ જશે. અને અહીંયા તમારે ઘીની જગ્યાએ બટર અથવા ઓઇલ એડ કરવું હોય તો પણ કરી શકાય. તો એકદમ સરસ એવી ચટણી છે તે તળાઈ ગઈ છે. તો આપણે હવે ગેસની ફ્લેમ બંધ કરીશું. તો અહીંયા પહેલાં આપણે ઝીણા કટ કરીને શાકભાજી લીધા છે તે જોઈ લઈએ. તો તેના માટે 250 ગ્રામ પાલકને આ રીતે ઝીણું કટ કરી લીધું છે અને પાલકને પહેલાં સારા પાણી વોશ કરી કોરું કરી આ રીતે ઝીણું કટ કરવાનું. સાથે અડધો કપ ટમેટાના ટુકડા, અડધો કપ કેપ્સિકમના ટુકડા અને આ રીતે ઝીણી કોબી કટ કરીને લીધી છે. તો પહેલાં આપણે ઝીણી રોલ બનાવીશું. તો તેના માટે આપણે પહેલાં તૈયારી કરી લઈએ.
તો ગેસની ફ્લેમ મીડિયમ રાખી પેનમાં 3 સ્પૂન બટર એડ કરીશું અને બટર આ રીતે થોડું પીગળવા લાગે અને ગરમ થાય એટલે તેમાં અડધો કપ કોબીજને આ રીતે ઝીણી કટ કરીને લીધી છે, સાથે અડધો કપ કેપ્સિકમ અને અડધો કપ ટમેટાના ટુકડા લીધા છે. એ બધું સારી રીતે મિક્સ કરી ગેસની ફ્લેમ સ્લો રાખી સાતળીશું અને 4થી 5 મિનિટ જેવું સાતળશું એટલે થોડું એવું સતળાઈ જશે. આપણે તેને સાવ કૂક નહીં કરીએ. અને જો તમારે આમાં બોઇલ કરેલા મકાઈના દાણા અને ડુંગળીના ટુકડા એડ કરવા હોય તો પણ કરી શકાય. તો હવે બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે અને થોડું એવું સતળાઈ પણ ગયું છે, તમે જોઈ શકો છો. અને હવે આ રીતે થોડું મેશરથી આપણે મેશ કરી લઈએ એટલે મિશ્રણ છે એકદમ સારી રીતે મિક્સ થઈ જશે. અને હવે ગેસની ફ્લેમ સ્લો રાખીશું. અને હવે મેં 100 ગ્રામ જેટલું પનીરને આ રીતે ક્રશ કરીને લીધું છે તે આપણે એડ કરી દઈએ. અને આમાં તમારે પનીર ઓછું વધુ એડ કરવું હોય તો પણ કરી શકાય. સાથે 3 સ્પૂન શેઝવાન ચટણી, 3 સ્પૂન જેટલો ટોમેટો કેચઅપ લીધો છે તે એડ કરીશું અને બધું સારી રીતે મિક્સ કરીશું. અને આમાં મેં બીજા કોઈ મસાલા એડ નથી કર્યા, કેમ કે શેઝવાન ચટણી આવે એટલે તેમાં બધું જ આવી જાય છે. અને જો તમારે વધારે તીખા બનાવવા હોય તો શેઝવાન ચટણી થોડી વધારે એડ કરી દેવાની. તો હવે 2 મિનિટ જેવું થઈ ગયું છે અને પનીર અને શેઝવાન ચટણી અને સોસ એકદમ સારી રીતે બધું મિક્સ થઈ ગયું છે. તો આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું. તો હવે બેટરને પણ અડધા કલાક જેવું થઈ ગયું છે, તો આપણે જોઈ લઈએ. તો બેટર એકદમ થોડું ઘટ એવું થઈ ગયું છે, તો આપણે તેમાં થોડું પાણી એડ કરી દઈએ. તો હવે આપણે તેમાં અડધા કપ જેટલું પાણી એડ કરીશું. તો પહેલાં આપણે બેટર બનાવ્યું હતું ત્યારે 2 કપ પાણી એડ કર્યું હતું અને અત્યારે અડધા કપ પાણી એડ કર્યું છે. એમ કરીને 2.5 કપ જેવું પાણીની જરૂર પડી છે. તો આ રીતે જો તમે જોઈ શકો છો, આ રીતે પતલું બેટર રાખવાનું છે. અને તમને એક બીજી રીતથી પણ બતાવી દઉં. જો આ રીતે ચમચાથી કોટ કરી લેવાનું બેટરને અને આ રીતે ચેક કરી લેવાનું, હલકો એવો કોટ થાય એ રીતે રાખવાનું છે. તો એકદમ સરસ એવું બેટર પણ બનીને તૈયાર છે. તો હવે આપણે ઢોસા પેપર બનાવી લઈએ. તેના માટે તવામાં થોડુંક પાણી છાંટી તેને આ રીતે કોટનના કપડાથી સાફ કરી લઈશું. અને તમારે જેવડો નાનો મોટો ઢોસો બનાવવો હોય તે પ્રમાણે બેટર લેવાનું. તો હવે તેના પર આ રીતે બેટર પાથરી એકદમ હળવા હાથે આ રીતે આપણે ઢોસાને પાથરી દઈશું અને ગેસની ફ્લેમ સ્લો રાખવાની. અને ગેસની ફ્લેમ સ્લો રાખીશું તો આ ઢોસા પેપર એકદમ ક્રિસ્પી એવું બનશે. અને હવે તેના પર લાલ મરચાં અને લસણની ચટણી બનાવીને રાખી હતી તે એડ કરીશું. આ ચટણી તમારે તીખા જોઈએ એ પ્રમાણે એડ કરવાની. સાથે તેના પર લીલા ધાણા કટ કરેલા, ઝીણું કટ કરેલું પાલક એડ કરીશું. અને જો આમાં તમારે કોબીજ, કાંદા, કેપ્સિકમ કોઈ પણ બીજા શાકભાજી એડ કરવા હોય તો પણ કરી શકાય. આ ઢોસામાં પાલક અને ધાણાનો ખૂબ જ સારો ટેસ્ટ આવે છે. જો તમારે વધારે કે ઓછા એડ કરવા હોય તો પણ કરી શકાય. હવે તેના પર અડધી સ્પૂન જેવું બટર એડ કરી ઢોસા પેપરમાં ફેલાવી દઈશું અને 4થી 5 મિનિટ જેવું થવા દઈશું. એટલે પાલક છે એ સારું એવું કૂક થઈ જશે અને ઢોસા પેપર છે એકદમ ક્રિસ્પી એવું બની જશે. તો હવે 5 મિનિટ જેવું થઈ ગયું છે, તો તેના પર આપણે થોડું ચીઝ એડ કરી દઈએ. અને આમાં તમારે પનીર એડ કરવું હોય તો પણ ક્રશ કરીને એડ કરી શકાય. તો હવે થોડું ચીઝ મેલ્ટ થાય ત્યાં સુધી થવા દઈશું. તો હવે ચીઝ પણ એકદમ સરસ એવું મેલ્ટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો.
તો સાથે ચટણી કે સંભારની ના જરૂર પડે એવો એકદમ ક્રિસ્પી એવો dosa પેપર બનીને તૈયાર છે. હવે એ જ બેટરમાંથી આપણે જીની રોલ પણ બનાવી લઈએ. તો તેના માટે તવો છે એકદમ નોર્મલ એવો ગરમ હોય ત્યારે તેમાં થોડું પાણી છાંટી કોટનના કપડાથી સાફ કરી લઈ તેને આપણે dosa પેપર બનાવીશું અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું. તો હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી તેના પર અડધી સ્પૂન જેવું બટર એડ કરી આખા dosa પેપરમાં ફેલાવી દઈશું. અને જે આપણે કોબીજ, કેપ્સિકમ, ટમેટાનો મસાલો બનાવ્યો હતો તે એડ કરી દઈએ. તેમાં આપણે 2 સ્પૂન જેટલું એડ કરીશું અને પેપરમાં ફેલાવી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું અને 4થી 5 મિનિટ જેવું થવા દઈશું, એટલે dosa પેપર છે એકદમ ક્રિસ્પી એવો થઈ જશે. તો તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે આપણે આ રીતે મસાલો ફેલાવી લેવાનો. હવે તેના ઉપર એક ચીઝ ક્યુબને એડ કરી દઈએ અને ચીઝ એડ કરી ચીઝ થોડુંક મેલ્ટ થવા દેવાનું. તો હવે આ dosa પેપર બનતા 5થી 6 મિનિટ જેવું લાગે છે. તો હવે તેના પર થોડા ધાણા એડ કરીશું અને જો તમારી પાસે લીલું લસણ, લીલા કાંદા હોય તો તે પણ એડ કરી શકાય. જો તમારે અહીંયા તો રોલ વાળવા હોય તો પણ કટ કરીને રોલ વાળી શકાય, પણ નોનસ્ટિક પેન છે તે ડેમેજ થશે એટલા માટે આપણે નીચે લઈને તેના રોલ વાળીશું. અને આ રીતે કટરથી કટ કરી આપણે તેના રોલ વાળી લઈશું અને આ જીની રોલ એકદમ સરસ પરફેક્ટ એવા બનીને તૈયાર થશે. જો તમે આ રીતે ક્યારે ટ્રાય ન કર્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવો લાગે છે અને માત્ર 10 જ મિનિટમાં બનીને તૈયાર પણ થઈ જશે. જો તમે રેગ્યુલર dosa પેપર તો બનાવતા જ હશો, પણ એકવાર આ રીતે રવા બેસનના ઢોસા બનાવીને જરૂરથી ટ્રાય કરજો. નાના મોટા બધાને ખૂબ જ ભાવશે અને ઝટપટ બનીને તૈયાર પણ થઈ જશે. અને ઘરે કોઈ અચાનક ગેસ્ટ આવી જાય તો તમે આ રીતે ઢોસા કે જીની રોલ બનાવીને તમે 10 મિનિટમાં સર્વ પણ કરી શકો છો. અને આ જીની રોલ અને ઢોસા બંને છે તે તમારે ગરમા ગરમ સર્વ કરવાના. અને જો તમે પહેલેથી થોડી તૈયારી કરીને રાખશો તો માત્ર 10 જ મિનિટમાં તમે આ dosa પેપર છે તે બનાવીને તૈયાર પણ કરી શકશો. તો એકદમ સરસ એવા રોલ પણ વાળીને તૈયાર છે. તો હવે જીની રોલને થોડું ચીઝથી આપણે ગાર્નિશ કરી દઈએ. તો તમને રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં કહેજો અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે બેલ આઇકન પ્રેસ કરજો. Thank you for watching.